સંકટ ચોથ વ્રત કથાનો મહિમા. શ્રાવણ વદ ચોથ એ જ સંકટ ચોથ. આ દિવસે સંકટ ચોથનું વ્રત લેવાય છે. વ્રત લેનારે વહેલા ઉઠી સ્નાન કરીને પવિત્ર થઈ ગણપતિ દેવની મૂર્તિનું પૂજન કરવું ને સ્તુતિ કરવી. રાત્રે ભજન કીર્તન કરી ગણપતિ દેવને પ્રાર્થના કરવી કે હે રિદ્ધિ સિદ્ધિના દાતા ગણેશ, અમારા સર્વ સંકટ હરજો અને સુખ શાંતિ આપજો. મહાવ્રત નામે એક દયાળુ રાજાને રત્નાવલી નામે ભલી અને ધર્મિષ્ઠ રાણી હતી. બંને પુણ્યદાન કરતા હતા ને આનંદમાં રહેતા હતા. છતાં તેમના પર સંકટ ઉતરી આવ્યું. એકાએક રાજ્ય ઉપર આફત આવી. પડોશી રાજાએ પોતાનું રાજ્ય વધારવાની લાલસાએ મહાવ્રત રાજાના રાજ્ય ઉપર ઓચિંતી ચડાઈ કરી. ભાગ્યદશા બદલવાથી રાજમહેલના વાસીને જંગલમાં વસવું પડ્યું. જંગલમાં એક ઝૂંપડી બાંધીને બંને રહ્યા. એક વેળા તે એક વેળાએ માર્કંડેય મુનિ ત્યાંથી થઈને નીકળ્યા. રાજા રાણીએ તેમને પ્રણામ કરીને પોતાની ઓળખ આપી અને આવી પડેલા દુઃખનું નિવારણ કેવી રીતે થાય તે માટે પૂછ્યું તો મુનિએ કહ્યું, તમે શ્રાવણ વદ ચોથના દિવસે સંકટહર વ્રત કરો તો જરૂર તમારી વેળા વળે અને ગયેલું રાજ્ય પાછું મળે. રાજ્યએ રાજાએ કહ્યું, મુનિવર, અમે શ્રદ્ધાપૂર્વક તે વ્રત કરીશું. અમને તેની વિધિ શું છે તે જણાવવાની કૃપા કરો. મુનિ બોલ્યા, પવિત્ર શ્રાવણ માસમાં કૃષ્ણ પક્ષની ચોથને દિવસે આ વ્રત લેવાય. સવારે પવિત્ર થઈ ગણપતિની મૂર્તિનું સ્થાપના કરવું ને તેમનું પૂજન કરવું. લાલ કરેણના ફૂલોથી તેમનું પૂજન કરવું. ધૂપદીપ કરવા, લાડુનું નૈવેદ્ય ધરવું. રાત્રિના દર્શન કરી ગણપતિને પ્રાર્થનાઓ કરી સૂઈ જવું. દર મહિનાની વદ ચોથના દિવસે આ વ્રત કરવું. રાજા રાણીએ ત્યારથી ત્યારથી દરેક મહિનાની વદ ચોથના દિવસે સંકટહર વ્રત કરવા માંડ્યા અને તેમનું ગયેલું રાજ્ય પાછું મળ્યું. હે ગણપતિ દાદા, તમે જેવા રાજા રાણીને ફળ્યા તેવા આ વ્રત કરનારને અને સર્વ સંકટ કાપજો ને સુખ શાંતિ આપજો. જય ગણપતિ દાદા. ધન્યવાદ મિત્રો.